સુરેન્દ્રનગર જિલ્લા લીંબડીથી લખતરને જોડતા સ્ટેટ હાઈવે હાલ મુસાફરો માટે જોખમી બની ગયા. છેલ્લા ઘણા સમયથી રોડ ઉપર પડેલા ખાડાઓના કારણે વારંવાર જીવલેણ અકસ્માતો સર્જાઈ રહ્યા હતા તેવી લેખિત રજૂઆત પણ કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટરની લેખિત રજૂઆત કરવામાં આવી ત્યારે ખાડાથી બચવા જતા એક રિક્ષા ચાલકે જીવ ગુમાવ્યો હતો. સિયાણી ગામના વતની પોપટભાઈ વાઘાભાઈ વેગડા પોતાની રિક્ષા લઈને લીંબડી તરફ જઈ રહ્યા હતા, ત્યારે રામદેવપીર મંદિર પાસે રોડ ઉપર પડેલા મોટા ખાડાથી બચવા જતા સામેથી આવતી અજાણી કારે તેમને અડફેટે લેતા માથાના ભાગે ગંભીર ઇજાઓ થયું હતું અને સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. તો તંત્રની ઘોર બેદરકારી કહેવાય ત્યારે અરજદાર મોહનભાઈ વાઘેલાએ આક્ષેપ કર્યા છે કે લીંબડીથી લખતર વચ્ચે અંદાજે 35 કિલોમીટરના અંતરમાં અસંખ્ય ખાડાઓ પડી ગયા. આ રોડ છેલ્લા વર્ષ 2013-14માં બનાવવામાં આવ્યો હતો, ત્યારબાદ યોગ્ય મરામત કરવામાં આવી નથી. સ્થાનિક પંચાયતના પ્રતિનિધિઓ દ્વારા માર્ગ અને મકાન વિભાગને વારંવાર ટેલિફોનિક જાણ પણ કરવામાં આવી, છતાં પણ હજુ સુધી કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી. તો તાત્કાલિક ધોરણે આ માર્ગને રિપેરિંગ કરવાની કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. તો વહેલી તકે આ ખાડાઓનું ડામરથી પુરાણ કરી રોડ ચલાવવા લાયક બનાવવામાં નહીં આવે તો હજુ પણ વધુ નિર્દોષ લોકો અકાળે મોતને મુખમાં ધકેલાશે તેવી ભીતિ સેવાઈ રહી છે. ત્યારે હાલમાં તો આ મુદ્દે કલેક્ટર કચેરીમાં ન્યાયની અપીલ કરવામાં આવી.
Bureau report, PAKKO gujarat.